ગોત્રી હોસ્પિટલમાં કોની ભૂલના લીધે પાણી પાણી થયું? આ એક્સરે વિભાગ અને સોનોગ્રાફી વિભાગની બહાર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું. જાણકારી મુજબ અહીં જે ફાયરના ઇન્સ્ટોલેશન કરેલા પાઇપ છે તેમાં વધારે પ્રેશર આવી જવાને કારણે જળબંબાકારની સ્થિતિ અહીં જોવા મળી. એક્સરે અને સોનોગ્રાફી વિભાગમાં ચારે તરફ પાણી પાણી જોવા મળ્યું અને જેના કારણે અહીં આવતા દર્દી અને દર્દીના સગા સંબંધીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. કોની બેદરકારીના કારણે આ પાણીનો વેડફાટ થયો ને આ રીતે પાણી વેસ્ટ થતું જોવા મળ્યું, જેના કારણે દર્દીઓને હાલાકી પડી. આ એક મોટો સવાલ ઊભો થાય છે. એક્સરે વિભાગની બહાર મોટી સંખ્યામાં દવાનો જથ્થો પણ રાખવામાં આવ્યો હતો. જો ત્યાં સુધી પાણી પહોંચી ગયું હોત તો મોટી માત્રામાં આ દવાનું પણ નુકસાન થયું હોત.
ખબર નહીં બધા, તમને ખબર છે?
પગનો આપણે પાટો બાંધવા.
પાટો બાંધવો. હવે અહીંથી તમે પાણીમાંથી જ પસાર કરવાનો વારો આવ્યો છે, શું કહેશો?
તો મારે પાણી પસાર થવાનું તો સ્લીપ ખાઈ જાય એવું છે, એટલે અહીં પર બેઠો છું.
પાણીનો જળ બંબાકાર નજરે પડી રહ્યો છે.
હા હા,
કેટલી તકલીફ થશે તમને?
તકલીફ તો ખાસી છે, ચલાતું નહીં. તમે મારો પગ બી દેખી શકો.
કોઈ છે તમારા જોડે? કોઈ છે?
કોઈ જ નહીં, એકલો આવ્યો છું.
તમે એકલા આવ્યા છો? પગે પ્લાસ્ટર છે?
પ્લાસ્ટર પ્લાસ્ટર છે ને, ગામડેથી આવ્યો, સાવલીથી.
સાવલીથી આવ્યા છો?
હા.
હવે આ પાણીમાંથી પસાર થશો તમે?
ના થવાય, ના થવાય.
નહીં થવાય? શું નામ છે તમારું?
જગદીશ સોલંકી.